વિદેશી પક્ષીઓ બન્યા મહેમાન વડોદરા ઝાલા સોડવ તથા બરડા બંધારામાં યાયાવર પક્ષીઓના મુકામ સાયબીરિયા મધ્ય યુરોપ અને મોંગોલિયા સહિતના દેશોમાંથી આવેલા પેલીગન ફ્લેમિંગો અને કુંજી સહિતના પક્ષીઓ ચાર માસ સુધી વેકેશન ગાળશે શિયાળો શરૂ થતાં યાયાવર પક્ષીઓનું ગીર સોમનાથના વિશાળ સમુદ્ર કાંઠા પરના બંધારાઓ પર આગમન થાય છે દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં વિદેશથી પક્ષીઓ શિયાળો ગાળવા ગીર સોમનાથ જિલ્લાના દરિયાકાંઠે આવી પહોંચ્યા છે ખાસ કરીને વડોદરા જાહેલા સોડવ અને બરડા બંધારો પક્ષીઓના કલબલાટથી ગુંજી ઉઠ્યો છે હજારોની સંખ્યામાં સોળવ બંધારા પર વિદેશી પક્ષીઓ આવી પહોંચ્યા છે અનેક પ્રજાતિના પક્ષીઓ આવી પહોંચતા ગીર સોમનાથના પક્ષી પ્રેમીઓ રોમાંચિત થઈ ઉઠ્યા છે રેન્જ ફોરેસ્ટ યોગેશ કલસરિયાએ જણાવ્યું હતું કે સાયબિરિયા અને મધ્ય યુરોપના મંગોલિયા સહિતના દેશોમાંથી અહીં ચાર માસ સુધી વેકેશન ગાળવા આવે છે વિદેશી પક્ષીમાં જેમાં પેલિંગન ફ્લેમિંગો કુંજ કોમન ક્રુ અને સોલ્વર સહિતની અલગ અલગ પ્રજાતિના પક્ષીઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે વન વિભાગ દ્વારા પણ વિદેશી મહેમાન એવા પક્ષીઓના સ્વાસ્થ્ય તેમજ શિકારી પ્રવૃત્તિ ના થાય તેના માટે ટ્રેકર્સ ટીમ દ્વારા સતત ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવે છે મારું નામ વાય એસ કલસરિયા છે રેન્જ ફોરેસ્ટ ઓફિસર વેરાવળ રેન્જ મોટાભાગે અહીંયા માઇગ્રેટરી પક્ષીઓ કે જેવા કે હેરિંગુલ છે સીગલ છે તેમજ ફ્લેમિંગો છે જે ડોમિસલ ક્રેમ છે વગેરે જેવા પક્ષીઓ અહીંયા પ્રજનન કાળ ભોગવવા માટે આવતા હોય છે તેમજ શિયાળા દરમિયાન એ લોકો માઇગ્રેટ કરતા હોય છે મોટાભાગે યુરોપિયન કોન્ટિનેન્ટ છે પછી રશિયા છે તો આ બધા જગ્યાએથી પક્ષીઓ અહીંયા માઇગ્રેટ કરે છે ખોરાકની શોધમાં બી હોય આવે છે તેમજ ખોરાકને પ્રજનન કાળ અહીંયા સારી રીતે વિતાવી ત્રણ ચાર મહિના માટે અહીંયા રે વસવાટ કરે છે અને પછી પાછા પોતાના હોમ રેન્જમાં જતા રહે છે આપણે અહીંયા જોઈએ તો ત્રિવેણી સંગમ છે ત્યાં મોટાભાગે હેરિંગુલ અને સિગલ જેવા પક્ષીઓ આવે છે અને બે થી ત્રણ હજારની સંખ્યામાં જોવા મળે છે તેમજ પ્રશ્નાવાળા બંધારા લોઢવા ગામ તેમજ મોરાસા અને એ બાજુ પક્ષીઓ ફ્લેમિંગો અને ડોમિસલ ક્રેન અહીં આવે છે મોટાભાગે અમે પેટ્રોલિંગ કરતા હોઈએ છીએ ફૂડ પેટ્રોલિંગ જેનાથી ખબર પડે કે પક્ષીઓની હેલ્થ સારી છે કે કેમ તેમજ સ્ટાફને મોનિટરિંગ માટે અમે મોકલતા હોઈએ છીએ અમારા સ્ટાફ દ્વારા અને ટ્રેકર ટીમ દ્વારા પેટ્રોલિંગ કરતા હોઈએ છીએ જેનાથી અમને એ જાણવા મળે છે કે કોઈ શિકારી પ્રવૃત્તિઓ તો નથી થતી અને સ્વાસ્થ્યનું પણ મોનિટરિંગ કરવામાં આવે છે એમની ડાયરેક્ટ નજરથી જોઈને એ વસ્તુ થોડાક ઘણા અંશે ખ્યાલ આવી જાય છે અને જેના લીધે શિકારની પ્રવૃત્તિ અટકે તે માટે અમારી ટ્રેકરની ટીમ અને અમારા સ્ટાફ હંમેશા માટે કાર્યરત છે વિદેશથી આવતા કુંજી મગફળીના પાક લણવા સમયે આવે છે તેમજ પેલિંગન અને ફ્લેમિંગો છીછલા તળાવ કે કિનારા પર રહેઠાણ કરી નાની નાની માછલીઓનો શિકાર કરી આનંદ લૂંટે છે લાખોની સંખ્યામાં ગીર સોમનાથ જિલ્લામાં વિદેશી પક્ષીઓ આવે છે દર વર્ષથી જેમ આ વર્ષે પણ હજારોની સંખ્યામાં વિદેશી પક્ષીઓ શિયાળો ગાળવા અહીં દરિયાકાંખે આવી પહોંચ્યા છે રિપોર્ટર જગદીશ આહિટ ગીર સોમનાથ